દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાયો. ચાલુ સિઝનમાં પ્રથમવાર ઉકાઈ ડેમ પૂર્ણતઃ સપાટી સુધી ભરાયો. ઉકાઈ ડેમની જળ સપાટી 345 ફૂટ પર પહોંચી. ડેમમાં ઉપરવાસમાંથી 40,322 ક્યુસેક પાણીની આવક જેટલી જ આવક. ડેમના 3 ગેટ 3 ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડાયું. ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાતા દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં ખુશી. એક વર્ષ સુધી સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નોનો ઉકેલ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે તાપીથી અમારા સંવાદદાતા. શું માહિતી મળી રહી છે તાપી ડેમની જળ સપાટીને લઈને, ઉકાઈ ડેમની જળ સપાટીને લઈને?
બિલકુલ, દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને લોકો માટે જીવાદોરી સમાન એવા ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા જે આગામી 1થી 1.5 વર્ષ સુધી દક્ષિણ ગુજરાત પરથી જળ સંકટ ટળ્યું છે. ખાસ કરીને ઉકાઈ ડેમની સપાટી 345 ફૂટ પર પહોંચી જતા હાલ ઉકાઈ ડેમમાંથી 40,000 ક્યુસેક જેટલું પાણી 3 દરવાજા ખોલી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી પણ એટલું જ પાણી આવતા જે આવક અને જાવકની સેમ પરિસ્થિતિ છે. ખાસ કરીને જે ચાલુ સિઝનમાં ઉકાઈ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા જે દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને લોકો છે તેમાં ખાસ કરીને ખુશી જોવા મળી રહી છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ રહી છે અને 3 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે.